surendranagar જિલ્લાના થાનગઢ તાલુકાના જામવાળી ગામે એક દુકાન અને 4 ઓરડી ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા અને તેઓની પ્રાંત ચોટીલાની ટીમ દ્વારા થાનગઢ તાલુકાના જામવાળી વિસ્તારમાં સરકારી સર્વે નંબરવાળી જમીનમાં ગેરકાયદેસર ખનન અંગેની પ્રવૃત્તિઓમાં ઉપયોગમાં લેવાતી અનઅધિકૃત એક દુકાન અને 4 ઓરડી તોડી પાડવામાં આવી હતી. સરકારી સર્વે નંબર 125 વાળી જમીન સિલિકા ખનીજ માટે ગણપતભાઈ અંબાભાઈ પટેલ સીઝ મંજૂર કરવામાં આવેલ હતી, પરંતુ 2021થી બંધ હોવા છતાં તે જમીનમાં તેઓએ કુલ 20 ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ ખોદી નાખ્યા હતા અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં ઉપયોગમાં લેવાના વિસ્ફોટક સામાનનો તેમજ અન્ય સાધન સામગ્રી રાખવા માટે કુલ 11 અનઅધિકૃત ઓરડીમાં બનાવેલ હતી. 11 ઓરડીઓમાં વિસ્ફોટક સામાન મળી આવતા તમામ ઓરડીઓ સીઝ કરી દેવામાં આવી છે. ત્યારે આ અંગેની કાર્યવાહી પણ આગળ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS Chotila.